અમારા ધોરણ સાતનો સામાજિક વિજ્ઞાન વિષયનો આઠમો એકમ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર અંતર્ગત ભારતના જુદા જુદા લોકનૃત્ય વિશે મારા મિત્ર તમને જણાવશે.
ભરતનાટ્યમ ભરતમુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્ય પર લખાયેલ મહાન ગ્રંથ છે. આ ઉપરાંત અભિનય દર્પણ નામના ગ્રંથના રચયિતા નંદિકેશ્વરે પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમની વિશદ ચર્ચા કરી છે. તાંજોર તમિલનાડુમાં ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો.
મણિપુરી મણિપુરી નૃત્ય એ પૂર્વ ભારતમાં આવેલ મણિપુર રાજ્યની ઓળખ છે. મણિપુરના લોકો દરેક મુખ્ય પ્રસંગે આ નૃત્ય કરે છે. આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી આ નૃત્ય ભારતના અલગ માનવામાં આવે છે. આ નૃત્યમાં બે પ્રકાર છે, લાસ્ય અને તાંડવ.
હું તમને નવરાત્રિ વિશે જણાવીશ. ગરબા રાસ એ ગુજરાતનું લોકનૃત્ય છે. નવરાત્રિના તહેવાર દરમિયાન ગુજરાતના લોકો નવ દિવસ સુધી અંબા માતાની પૂજા કરી ગરબા રાસ ગાય છે.
બિહુ બિહુ એ આસામનું પ્રસિદ્ધ નૃત્ય છે. ઉલ્લાસ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષોના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરીને આ નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્યમાં હાથ પગના હલનચલન તથા ગતિ સમૂહ નિર્માણનો મહત્ત્વનો ભાગ ભજવે છે. ઢોલ, પેપા અને વાંસળી જેવા માધ્યમો આ નૃત્યમાં ઉપયોગ કરવામાં આવે છે.
હું તમને કથકલી વિશે જણાવીશ. કથકલી એ કેરળની નૃત્ય પરંપરા છે. તેનો શબ્દિક અર્થ નાટ્યમ વાત થાય છે. અભિનયમ એ નૃત્યનો આત્મા છે. અભિનયમ ઉપરાંત રંગભૂષા, વેશભૂષા ખૂબ જ મહત્ત્વની ગણાય છે.
નૃત્ય વિશે જણાવીશ. ખાસ કરીને પંદરમી અને સોળમી સદી બાદ ભક્તિ આંદોલનના પ્રચારને કારણે કથકનો ખૂબ જ વિકાસ થયો. કથકના વિષયોમાં રાધા અને શ્રીકૃષ્ણની કથાઓનો સમાવેશ થાય છે. મુઘલ બાદશાહના સમયમાં કથક નૃત્ય રાજદરબારમાં રજૂ થતું, જ્યાં એ વિશિષ્ટ નૃત્ય શૈલીના વિકાસમાં પામ્યું. પંદરમી અને સોળમી સદી બાદ કથક પરંપરામાં વહેંચાયું. આ પરંપરાને ઘરાના કહેવામાં આવે છે. આ બંને પરંપરાઓમાં જયપુર અને લખનઉનો સમાવેશ થાય છે. કથકમાં પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર અને બિહાર સુધી વિસ્તરેલું.
ભંગડા એ પંજાબનું લોકનૃત્ય છે. પંજાબ લોકો તહેવાર દરમિયાન આ નૃત્ય કરે છે.
હું તમને કુચીપુડી વિશે જણાવીશ. ભારતના અગ્રણી શાસ્ત્રીયમાં કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ આંધ્રપ્રદેશની કુચીપુડીના ગામમાં થયો હતો. આ ગામમાં યક્ષગાન તરીકે ઓળખાતા નૃત્યએ સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્યનો ઉદ્ભવ કર્યો.